ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ કે અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન. મેળામાં પોલીસ વિભાગ ફોર્સ તરીકે નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે તેવું પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબેનું કહેવું. પાંચ હજાર કરતાં વધુ જવાનો મેળાની સુરક્ષામાં તૈનાત. ત્રણસો બત્રીસથી વધુ કેમેરાથી સમગ્ર મેળાનું મોનિટરિંગ. દર્શન, ભોજન, વિસામો, પાર્કિંગ સહિતની સુવિધા માટે જિલ્લા કક્ષાની ઓગણત્રીસ સમિતિઓ કાર્યરત. શક્તિ, ભક્તિ, આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગે જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
આવનાર સમયમાં મા અંબાનો ભાદરવી પૂનમનો જે મહામેળો થનાર છે તે સંબંધે પોલીસ તરફથી, તમામ અમારા પ્રશાસનના ટીમ તરફથી જે આયોજન છે તે બાબતે, પોલીસનું જે કાર્ય છે તે બાબતે હું બ્રીફ કરીશ. મેળામાં કાયદા અને સુવ્યવસ્થા બનાવી રહે, શાંતતા રહે અને દર્શન સારી રીતે થાય એના માટે આ વર્ષે પોલીસ તરફથી ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી, not force but ફેસિલિટેશનના માધ્યમથી બંદોબસ્તની તૈયારી કરવામાં આવેલી છે. કુલ પાંચ હજાર જેટલા.
એમનામાં જ નહીં, પત્રકાર મિત્રોમાં પણ અમે એટલો બધો અનેરો ઉત્સાહ જોયો હતો કે ક્યાં આગળ ખૂબ સારું કવરેજ કરી લઉં, ક્યાં આગળ કોઈ પણ નાની મોટી જે સારી ઘટના બનતી હોય, પગપાળા સંઘો હોય, સેવા કેમ્પો હોય, દરેક વસ્તુનું અમે કવરેજ કરી લઈએ. એ રીતે તમામ પત્રકાર મિત્રો કામ કરતા હોય છે. અને આ ભાદરવી જ પૂનમનો જે મહામેળો છે એ ફક્ત અંબાજી કે બનાસકાંઠા માટે નહીં, સમગ્ર ગુજરાત માટે ખૂબ જ એ અગત્યની એક ધાર્મિક ઉત્સવ પણ છે. આપણા સાંસ્કૃતિક વારસાના જતન માટેનો પણ કાર્યક્રમ હોય છે. એટલે હું કદાચ ખોટો ના હોઉં તો આપ સૌ પણ મારી વાત સાથે અગ્રી થશો કે ભાદરવી પૂનમના જે સાત દિવસનો સમયગાળો હોય છે એમાં કોઈ પણ જે આપણો ન્યૂઝપેપર હોય અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, એમાં એ સમય દરમિયાન મોટાભાગનું જે કવરેજ છે એ ભાદરવી પૂનમના મહામેળા અંગેનું હોય છે. અને આપ સૌએ ગયા વર્ષે પણ ખૂબ સારી કામગીરી કરી હતી અને આ વર્ષે પણ મા જગદંબાના આશીર્વાદથી આપ સૌ ખૂબ ખૂબ સારું જે માઈ ભક્તોના ભાદરવી પૂનમ મેળાનો ડિજિટલ સ્વરૂપે પણ આપ પહોંચાડી શકો એ માટે આપ સર્વને શુભકામના પાઠવું છું. એક વાત મારે એ પણ કરવી છે, નાની મોટી જે દરેક વસ્તુ છે એ કૌશિકભાઈએ તો આપને કહી દીધી. ગયા વર્ષે કદાચ મને એવું જાણવા મળ્યું હતું કે પહેલી વખત આપણા પત્રકાર મિત્રોએ એક નવી પહેલ ભાદરવી પૂનમના મેળામાં શરૂ કરી હતી કે છેલ્લા દિવસે જ્યારે વહીવટીતંત્રની છેલ્લી ધજા હોય છે એની પહેલાં ખૂબ પત્રકાર મિત્રો શક્તિદ્વારથી મને યાદ છે કે બધા ભેગા થયા હતા અને રંગે ચંગે માતાજીના પ્રાંગણમાં એમને ધજા ચડાવી હતી. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે એ પણ જે પ્રથા આપણે ચાલુ કરી છે એ પ્રથા આપણે આમાં ચાલુ રાખીએ. બીજો બી આપ સૌનો એક આભાર માનું છું કે અંબાજી અને ને લઈને પત્રકાર મિત્રો ખૂબ જ સંવેદનશીલ અને ઉત્સાહી હોય છે. તમારા નાના મોટા જે સૂચનો છે એ સૂચનો મેં ગયા વર્ષે પણ આવરી લેવા માટેના પ્રયત્ન કર્યા હતા અને આ વર્ષે પણ આ જેટલા સૂચનો બને એટલા આવરી લેવા માટેના પ્રયત્ન કરી રહ્યો છું અને હજી પણ થોડા દિવસ બાકી છે, તો જો કોઈ સારા અને પોઝિટિવ સર્જનાત્મક સૂચન આવશે તો એ પણ આવરી લેવાના પ્રયત્ન કરીશું. એક એનું
નમસ્કાર. આવનાર પૂનમના દિવસે અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો દર્શન કરાવી આપે, કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pickpocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે. જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ફોર્સ પેટ્રોલિંગ, બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ, ડોગ સ્ક્વોડના માધ્યમથી ચેકિંગ, સીસીટીવીના માધ્યમથી આ મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની તેનું દર્શન સારી રીતે થાય, તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડા પગે ઊભે રહીને કામ કરશે. મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળામાં કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની અફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક Banaskantha police control room, Ambaji police control રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે. મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું. Thank you. જય હિન્દ.
આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે.
ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફ્ટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ માઈ ભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોક ડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું, તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે. ધન્યવાદ.